ધીમા ધીમા હો બેન, આમાં પડી જાય તો દાંત કાઢજે પાછા. શું કરે બેન? બાપુ આવી ગયા. જો મામા તુવેરમાં હાથે હાકે આવ્યા ને જો. અને આ મામા તરબૂચ વાવે તે ટ્રેક્ટર હું ભાઈ રોલ પાથરે. અમારા હરિકાબેન પહેલી વાર જોઈ ભાઈ રોલ પાથરતા. અને આ રોલ છે ટ્રુ વેલ્યુના, આ ખાતર છે. મામાના છોકરા મેચ જોવા બેસી ગયા અને મામા રોલ લઈને જો ભાઈ રોલ અડધે ખૂટી ગયો તો ફિટ કરવા ગયા ભાઈ ટ્રેક્ટરમાં. ટ્રેક્ટરથી ભાઈ આવી રીતના મલ્ચિંગ કરી અને તરબૂચનું વાવેતર કરવાના છે મામા. આ સાઈડ હજી બાકી છે. મામા કયા તરબૂચ વાવવાના છે? રેડાસના ભાઈ તરબૂચ વાવશે, કાળા બ્લેક ટાંકી એ જ વાવવાના છે ભાઈ. થાય એટલે આપણે ખાવાના છે. વિડીયોમાં તમને બતાવી દઈશું કઈ રીતના છે. અને અમારા બેન તો અત્યારથી પૂગી ગયા ભાઈ તરબૂચ ખાવા, એને કે વાવો એટલે ઝટ ખાઈ લે. એમાં શું છે બેન? હેલા રમવાના રમકડા ભાઈ બેને અમારે બે કાઢી લીધા, આ એક ને આ બે રમકડા મળી ગયા. જેટલા રોલ ખાલી થાય એટલે રમકડા કાઢવાના છે અમારે. અને આવી રીતના ભાઈ તરબૂચનું વાવેતર છે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આવી રીતના ભાઈ પારો થાય છે. મામા વાર પૈસા ગણવાના તરબૂચમાંથી, એટલે તરબૂચ વાવ્યા. આ બાજુ મામાની તુવેર છે, આ બાજુ મામાના પાડોશી પણ તરબૂચ જ વાવેલ છે ભાઈ. એટલે આ વર્ષે આપણે તરબૂચ ફૂલ ખાવાના છે, વેચાતા નહીં લેવા પડે. ઓ બેન, ઓલી સાઈડ હાલો બેન. એ ટમેટું, એ મરચું, એ કોબી. આ બાજુ લઈ લે, આ બાજુ.
એ કેપ્સિકમ મરચું, એ મરચું, એ મરચા, એ પીળું મરચું, એ મરચું, એ કોબી, કોબી. કયું? એ મરચું, મરચું. કયું? એ પેપ્સિકમ મરચું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? મોજમાં? હું ને હારિકાબેન પૂકી ગયા ભાઈ મામાની વાડીએ. મામા એ વાવ્યા શેણા, શેણામાં હાકે હાથી મામા. મામાના છોકરાએ શેણામાં હાથી હાકી નાખ્યું. જો હા, મામાના છોકરા ભાઈ શેણામાં હાથી હાકે. વસુંધરાના શેણા વાવ્યા મામાએ. મામા મોજીલા મામાના છોકરા અમારે જો ભાઈ આ અરોડા છે, હાથે ઉપાડવા ન પડે એટલે ભાઈ પારામાં હાથે હાકી નાખી. આવી રીતના હાકે હાલે ભાઈ. હું ને હારિકાબેન પૂગી ગયા રમવા. જો બગલાય ભેગા હાંકવા આવી ગયા આપણે. જો હા, એમ જ જવું. હાથી હાંકવું ને, હાંકવું આપણે, હાથી હાંકવું. જો બગલા તો હાકે મામાના છોકરા ભેગા, પછી આપણે હાંકવું. જો ન્યા ન જવાય, અહીંયા ઊભી જાય, અહીંયા આવે પછી આપણે નારો હાર જાય.
જો પારા વીખી નાખ્યા હો અહીંયા. જો હા, હાલો આંબા નથી દેતો.
બેહું તારે?
બેહું બે જા, ક્યાંથી ઝીણકું છું હું.
અહીંયા
જાય ઊભી રાખીને હારે થઈ જાય.
અરે પકડ લે, પકડ લે.
પકડું.
હા,
આપણે સતીશભાઈને પૂછે, ભાઈ કયા શેણા વાવ્યા,
ત્રણ નંબર ભાઈ, વસુંધરા ત્રણ, વસુંધરા વસુંધરા.
કઈ કંપનીના? વસુંધરા ત્રણ નંબર શેણા છે ભાઈ. ઉતારો શું બે આમાં?
તારો તો ભાઈ ખાંડિયા પૂગી ગયો.
ભેગ્યા ખાંડી બરાબર છે. કેટલા દિવસે પાકતા છે આ?
આ પાસે ત્રણ મહિના ઉપર
ત્રણ મહિના ઉપર. પકડી લેવાના આપણે, બાપુને પકડીને આપણે લઈ જવા, બસ પકડી દેવા આપણે બાપુને પકડીને આપણે ઘેરે લઈ જ જવા આજ તો. હા, આપણે લેતા જવા. હા,
કે
હાથી આખવાથી શું ફાયદો થાય?
હાથી રાખવાથી નેટ પડી જાય.
હા
અને બીજી વસ્તુ એ કે ચણાના મૂળ તૂટે ને એટલે એનો આડો ગ્રોથ કરે, ગ્રોથ સારો કરે.
હા,
પાણી વારવામાં પાણી કમ્પ્લીટ લાગે ચણાને.
બરાબર
મેન કારણ નેદ આખું પડી જાય,
બરાબર. નેત પડી જાય અને ભાઈ શેણાના મૂળ તૂટી જાય,
એટલે એનો ગ્રોથ સારો કરે.
શેણાનો ગ્રોથ સારો થાય એવું ભાઈ આ કહે છે અમારે ખેડૂત.
અહીંયા બાપુ બાપુ.